Welcome to PRAPTI'S KITCHEN. તો આજે પ્રાપ્તિસ કિચનમાં ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી અને કાઠિયાવાડની ફેમસ એવી ગિરનારી ખીચડી બનવાની છે. તો તેના માટે આપણે એક બોલ લઈ લેશું અને આ બોલમાં આપણે બે ચમચી જેટલી મસૂરની દાળ, બે ચમચી જેટલી મગની ફોતરાવાળી દાળ અને સાથે જ આપણે તેમાં ઉમેરીશું બીજી ત્રણથી ચાર, એટલે કે ટોટલ પાંચ અલગ અલગ દાળ ઉમેરવાની છે. તો આ બધી દાળ છે તે ફક્ત બે બે ચમચી જેટલી જ લેવાની છે. મગની ફોતરાવાળી દાળ એક થઈ જાય ત્યારબાદ આપણે તેમાં બે ચમચી જેટલી તુવેર દાળ અને બે ચમચી જેટલી ચણાની દાળ અને સાથે જ છેલ્લે આપણે ઉમેરીશું બે ચમચી જેટલી મગની ફોતરા વગરની એટલે કે મગની પીળી દાળ. આ બધી દાળને આપણે મિક્સ કરી અને રેડી કરી લેવાની છે. તો આ પાંચ જે દાળ છે તે બજારમાં રેડીમેડ તમને મિક્સ પણ મળે છે, અથવા તો એ ના લેવી હોય અને ઘરમાં અવેલેબલ હોય તો બે બે ચમચી જેટલી લઈ લેવાની. તો અહીં વન ફોર્થ કપ જેટલી દાળ રેડી થઈ ગઈ છે. સાથે જ આપણે તેમાં એડ કરીશું ચોખા. તો મેં અત્યારે જે ભાતમાં યુઝ કરું છું એ જ ચોખા લીધા છે. તમે ખીચડિયા ચોખા, જેને ઝીણા ચોખા પણ કહેવામાં આવે છે, એનો પણ ઉપયોગ કરી શકો છો. તો એ અડધા વાટકા જેટલા છે. બધું આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે. તો અહીં હું ટોટલ પોણા વાટકા જેટલી આ ખીચડી છે તે રેડી કરીશ. દાળ અને ચોખા બંને મિક્સ થઈ અને ઘરના કોઈપણ વાટકાનો માપ કરો તો પોણા વાટકા જેટલું થાય એટલી ક્વોન્ટિટીમાં લીધું છે. તમારે કેટલા લોકો માટે આ ટેસ્ટી અને ડિલિશિયસ એવી ખીચડી બનાવી છે એ પ્રમાણે તમારે ચોખા અને દાળની ક્વોન્ટિટી લેવાની. તો જોઈ શકો છો એકદમ સરસ બધું જ આપણે અહીં મિક્સ કરી અને રેડી કરી લીધું છે. હવે આપણે એકદમ સારી રીતે ચોખા અને દાળને વોશ કરી લેશું. તો ચારથી પાંચ વાર વોશ કરી લીધા બાદ દાળ અને ચોખા ડૂબે એટલું પાણી એડ કરી અને અહીં દસથી પંદર મિનિટ માટે ઢાંકી અને સાઈડ પર રાખી દઈશું. ત્યાં સુધીમાં આપણે એક પેસ્ટ બનાવીએ આ ખીચડીમાં ઉમેરવા માટેની. તો અહીં આઠથી દસ જેટલી લસણની કળીઓ છે તેને આપણે પહેલાં થોડી અધકચરી વાટી લેવાની. તો આ ખીચડીનો ટેસ્ટ વધારે એવી એક આપણે પેસ્ટ બનાવવાની છે. તો પહેલાં એને રેડી કરી લઈએ વઘાર માટે. તો આ રીતે અધકચરું જ્યારે આપણે લસણને વાટી અને રેડી કરી લઈએ ત્યારબાદ આપણે તેમાં મરચાં પાવડર એડ કરવાનો છે. તો એક ચમચી જેટલો મરચાં પાવડર છે, અથવા તો તમે ક્વોન્ટિટી એડજસ્ટ કરી શકો છો. તો અહીં મરચાં પાવડર એડ થઈ જાય એટલે આપણે ફરી વાટી અને રેડી કરી લેવાની છે પેસ્ટ. તો આ જ રીતે મેં બાજરાની ખીચડી જે ખૂબ જ હેલ્ધી છે ઘઉં અને ચોખા કરતાં, તો એ બાજરાની ખીચડીનો વીડિયો પણ મેં મારી ચેનલ પર પોસ્ટ કર્યો છે. અને સાથે સાથે મિક્સ હલવો અને ઘણા બધા વસાણા, અડદિયા અને સાથે પાકની રેસિપીઓ પણ મારી ચેનલ પર અવેલેબલ છે. તો આજે જ પ્રાપ્તિસ કિચનને વિઝિટ કરો, જેમાં તમને વિન્ટર સ્પેશિયલ આવી ઘણી બધી ટેસ્ટી ને સાથે સાથે હેલ્ધી રેસિપીઓ મળી રહેશે. તો અહીં આપણે પેસ્ટને છે તે વાટી અને રેડી કરી લીધી. જોઈ શકો છો આ રીતે આપણે પેસ્ટ બનાવવાની છે. તો આ પેસ્ટને આપણે અત્યારે સાઈડ પર રાખી દઈએ અને ખીચડીને કઈ રીતે કૂક કરવાની એ હું તમને બતાવી દઉં. તો દાળ અને ચોખાને કૂક કરી લેવાના છે પહેલાં. તેના માટે કુકરમાં આપણે જે વાટકાના માપથી ચોખા અને દાળ લીધા છે એ જ વાટકાના માપથી ચાર વાટકા પાણી એડ કરવાનું છે. તો પોણા વાટકા જેટલી દાળ અને ચોખા મિક્સમાં લીધા છે, તો પોણા વાટકા જેટલા ચાર વાટકા આપણે કુકરમાં એડ કરી દેવાના છે પાણીના.
પાણી એડ થઈ જાય ત્યારબાદ પાણીને આપણે થોડું ગરમ થવા દેવાનું છે. પાણી થોડું ગરમ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં એકથી દોઢ ચમચી જેટલું એટલે કે સ્વાદાનુસાર નમક એડ કરી લેવાનું છે અને સાથે જ અડધીથી પોણી ચમચી જેટલો હળદર પાવડર પણ એડ કરી દેવાનો છે. તો જનરલી લોકો વઘાર કરી અને કાચા દાળને ચોખા એડ કરીને કૂક કરે છે ખીચડીને, પણ જો તમે આ રીતે ખીચડીને કૂક કરશો તો ટેસ્ટ પણ અલગ આવશે અને ફટાફટ બની પણ જશે, તમારો સમય પણ બચશે. ત્યારબાદ આપણે તેમાં બટેટા, ગાજર અને બીજા વેજીસ એડ કરીશું. તો અહીં એક નંગ મોટી સાઇઝનું બટેટું, એક મોટું ગાજર અને સાથે મેં લીલી તુવેર લીધી છે વન ફોર્થ કપ જેટલી અને અહીં અડધું કેપ્સિકમ છે ચોપ કરેલું. તમારે આ બધા શાકભાજીની ક્વોન્ટિટી એડજસ્ટ કરી લેવાની છે. ત્યારબાદ વન ફોર્થ કપ જેટલા લીલા વટાણા છે. તમે તમારા કોઈપણ ફેવરિટ વેજીસ એડ કરી શકો છો. મેં કેપ્સિકમ, બટેટા, ગાજર, લીલી તુવેર અને લીલા વટાણા લીધા છે. બધું જ આપણે ફટાફટ મિક્સ કરી લઈએ. તો અહીં તમારે એવું થાય કે જ્યારે ખીચડી કૂક થાય તો કુકરનું ઢાંકણ છે તે ભરાઈ જાય છે, કેમ કે અંદરનું પાણી છે તે બહાર આવે છે. તો એ ના થાય એના માટે પાણીને આ રીતે ઢાંકી અને પહેલાં ઉકાળી લેવું. તો જોઈ શકો છો બબલ્સ આવવા લાગ્યા છે, એકદમ સારી રીતે પાણી ઉકળી ગયું છે. ત્યારબાદ દાળ અને ચોખાને એડ કરવા. આનાથી તમારું કુકરનું ઢાંકણ છે તે બિલકુલ ભરાશે નહીં અને પાણી છે તે બહાર નહીં આવે. તો હવે આપણે કુકરનું ઢાંકણ બંધ કરીને ગેસની હાઈ ફ્લેમ પર ત્રણ વિસલમાં ખીચડીને કૂક કરી લેવાની છે. તો જોઈ શકો છો દાળ અને ચોખા ફક્ત ત્રણ વિસલમાં એકદમ સારી રીતે કૂક થઈ ગયા છે અને એકદમ સરસ સ્મેલ પણ આવે છે. હવે આપણે ખીચડીનો વઘાર કરવાનો છે. તો તેના માટે એક પેનમાં અથવા કઢાઈમાં ત્રણ મોટી ચમચી જેટલું ઘી એડ કરી લઈએ. ઘી ઓગળી જાય ત્યારબાદ આપણે તેમાં એક ચમચી જેટલું આખું જીરું અને એક ચમચી જેટલો રાઈનો વઘાર કરી લઈશું. આ બંને વસ્તુને આપણે આ રીતે કકડવા દેવાની છે. તો આ રીતે ફૂટવા લાગે ત્યારબાદ આપણે તેમાં બે સૂકા લાલ મરચાંનો અને આઠથી દસ જેટલા મીઠા લીમડાના પત્તાનો વઘાર કરીશું. ત્યારબાદ આપણે તેમાં તમાલપત્ર ઉમેરી અને તીખાસ માટે બે તીખા લીલા મરચાંને ઝીણા ચોપ કરી અને વઘારમાં જ એડ કરી દેવાના છે. ત્યારબાદ અહીં અડધા ઇંચ જેટલો આદુનું છીણ છે તેને એડ કરી લેવાનું છે. હવે આદુની કચાશ જતી રહે એટલા માટે એકાદ મિનિટ જેવું ગેસની લો ફ્લેમ પર બધું આપણે સારી રીતે સોતે કરી લેવાનું છે. તો અહીં આ રીતે તમે આ ગિરનારી ખીચડી બનાવશો તો તમને ગિરનારી ખીચડીનો રિયલ ટેસ્ટ મળી રહેશે અને ખૂબ ઓછા સમયમાં આ ખીચડી બનીને રેડી થઈ જાય છે. શિયાળામાં વધારે પ્રમાણમાં આ ખીચડી ખાવામાં આવે છે, તો તમે પણ ચોક્કસથી ટ્રાય કરજો. તો એક મિનિટ બાદ આપણે જે લસણની પેસ્ટ રેડી કરી છે તેને તેલમાં એકદમ સારી રીતે સોતે કરી લેવાની છે. તો આ રીતે મિક્સ કરતા જઈ અને લસણ અને ચટણીનો કાચો ટેસ્ટ છે તે દૂર કરી દેવાનો છે. તો ફક્ત એકાદ મિનિટ જેવું ગેસની લો ફ્લેમ પર આ પ્રોસેસ કરી લેવાની છે. લાલ મરચાં પાવડરના કારણે તળિયે ચોંટશે આ પેસ્ટ, એટલા માટે આ સ્ટેજ પર એક વાતનું ખાસ ધ્યાન રહે કે ગેસની લો ફ્લેમ પર કન્ટિન્યુ હલાવી અને આ બધી વસ્તુને એકથી દોઢ મિનિટ જેવું સોતે કરી લેવું, જેથી કરી તમારો વઘાર છે તે બળી ના જાય. તો અહીં એકાદ મિનિટ બાદ આપણે તેમાં ત્રણ મીડિયમ સાઇઝના કાંદાને ઝીણા ચોપ કરી અને એડ કરી લેવાના છે વઘારમાં.
હવે આપણે આ કાંદાને ગેસની મીડિયમ ફ્લેમ પર સોફ્ટ થાય ત્યાં સુધી આ પેસ્ટની સાથે જ સોતે કરી લઈશું. તો જોઈ શકો છો, કાંદા સોફ્ટ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં ટામેટાં ઉમેરવાના છે. તો બે મોટી સાઇઝના ટામેટાને ઝીણા ચોપ કરી લીધા છે, તેને ઉમેરી દઈએ અને ટામેટાં જલ્દીથી સોફ્ટ થઈ જાય તેના માટે વન ફોર્થ ટીસ્પૂન જેટલું નમક એડ કરી દઈએ. સાથે જ આપણે વન ફોર્થ ટીસ્પૂન જેટલો હળદર પાવડર ઉમેરી અને બધું આપણે મિક્સ કરી લઈએ. તો આનાથી ટામેટાં છે તે જલ્દીથી સોફ્ટ થઈ જશે અને એકદમ સરસ કલર મળી રહેશે. તો અહીં આપણે જ્યારે આ ખીચડી બનાવીએ ત્યારે લસણની ક્વોન્ટિટી ઓછી રાખવાની છે, કેમ કે માઇલ્ડ એવો ટેસ્ટ હોય છે આ ખીચડીમાં લસણનો, વધારે પડતો સ્ટ્રોંગ ટેસ્ટ નથી હોતો. તો અહીં ટામેટાને કાંદા સોફ્ટ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં પોણી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરી દેવાનો છે અને સાથે જ પોણી ચમચી જેટલો મરચાં પાવડર પણ છે તેને ઉમેરી દઈએ. ત્યારબાદ અહીં ધાણા જીરા પાવડર છે તો તેને બે ચમચી જેટલો લઈ લઈએ. હવે ગેસની લો ફ્લેમ પર પહેલાં એકવાર હલાવી અને મિક્સ કરી લઈએ અને આ મસાલા તળિયે ચોટે નહીં તેના માટે હું તમને અહીં એક ટીપ આપું. તો મસાલા મિક્સ થઈ જાય ત્યારબાદ તરત આપણે અડધા વાટકા જેટલું ગરમ પાણી ઉમેરી દેવાનું છે. ત્યારબાદ આપણે બધું એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો આ નાની એવી ટીપ છે, મસાલા બળે નહીં એટલા માટે થોડું પાણી એડ કરી અને ગ્રેવીને કૂક કરશો તો મસાલાની સાથે બધા ઇન્ગ્રીડિયન્ટ્સ પણ કૂક થઈ જશે. તો મસાલાને કૂક કરવા માટેની આ એક ટીપ હતી. તમારે જો ખીચડી વધારે પડતી ઢીલી જોતી હોય તો તમે એક કપ જેટલું ગરમ પાણી ઉમેરી શકો છો. તો અહીં બે મિનિટ બાદ આપણો વઘાર રેડી થઈ ગયો છે. જોઈ શકો છો તેલ પણ છૂટું પડવા લાગ્યું છે. હવે આપણે ગેસની લો ફ્લેમ પર કુકરને રાખી દઈએ. ત્યારબાદ આપણે જે વઘાર રેડી કર્યો છે તે બધો જ એડ કરી દેવાનો છે. જ્યારે આ વઘાર મિક્સ થશે ત્યારે તમને આ ખીચડીનો સાચો કલર અને સાચી કન્સિસ્ટન્સી ખબર પડશે. તો આ રીતે બધા ઇન્ગ્રીડિયન્ટ્સ એડ કરી અને ફટાફટ આપણે બધું મિક્સ કરી લઈએ. તો આ ખીચડી ના તો વધારે પડતી સ્પાઇસી હોય છે કે ના તો લસણનો વધારે પડતો સ્ટ્રોંગ ટેસ્ટ હોય છે, એકદમ માઇલ્ડ પણ તો પણ એટલી ટેસ્ટી અને ડિલિશિયસ એવી આ ખીચડી બનીને રેડી થાય છે. તો એ જ ખૂબી છે અને આ જ ટેસ્ટની સાથે આ ગિરનારી ખીચડી ઓળખાય છે. કોઈ પણ આ ખીચડી ખાશે તો કહી દેશે કે આ ગિરનારી ખીચડી જ છે, કેમ કે એનો ટેસ્ટ અલગ અને સાથે થોડો ડિલિશિયસ હોય છે. તો અહીં જોઈ શકો છો આપણે જેમ જેમ ગ્રેવીને એટલે કે વઘારને મિક્સ કર્યો તેમ તેમ તેનો કલર છે તે પરફેક્ટ થઈ ગયો અને કન્સિસ્ટન્સી પણ એકદમ પરફેક્ટ છે. જો તમારે વધારે ઢીલી ખીચડી ખાવી હોય તો આ સ્ટેજ પર ફરી તમે ગરમ પાણી એડ કરી શકો છો અને આ સ્ટેજ પર તમારે નમકને પણ બેલેન્સ કરી લેવાનું છે. વઘાર મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં અડધા વાટકા જેટલા લીલા ધાણા છે ઝીણા કાપેલા તેને એડ કરી દઈએ. તો ચોક્કસથી લીલા ધાણા લાસ્ટમાં ઉમેરવા, જેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે આ ખીચડીમાં. બધું બરાબર મિક્સ કરી લઈએ. તો લો, અહીં આપણી પરફેક્ટ કન્સિસ્ટન્સીવાળી ડિલિશિયસ એવી ગિરનારી ખીચડી રેડી છે. તો તેને ફટાફટ કાંદાના સલાડની સાથે સર્વ કરી લઈએ. તો આજની વિન્ટર સ્પેશિયલ મારી રેસિપી ગિરનારી ખીચડી તો રેડી છે. તમે ક્યારે ટ્રાય કરો છો મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. અને હા, આવી અનોખી વિન્ટર સ્પેશિયલ રેસિપીઓ જોવી હોય, શીખવી હોય તો મારી ચેનલ પર આવ્યા છો તો ચેનલને વિઝિટ કરો, જેમાં તમને વિન્ટર સ્પેશિયલ રેસિપીની સાથે ઘણી બધી હેલ્ધી અને અનોખી રેસિપીઓ મળી રહેશે.
તો આવા બીજા ઉપયોગી અને ખાસ કરીને પ્રાપ્તિસ કિચનના અનોખા રેસિપીના વીડિયો સાથે આપણે ફરી મળીશું. Bye bye, thanks for watching.